શું છે ગુફા? જોઈ લો મિત્રો, અહીંથી દેખાય છે, તમે જોવો ગુફા રહીને, આ ગુફા રહીને મિત્રો એને જુનાગઢ નીકળે છે. બધાને તમારે જોવું હોય ને ના જોઈ લીજો, બરાબર? આ ગુફા રહીને જુનાગઢ જ નીકળે છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? ફાઇનલી મારા નવા એક વિડીયોની માલિકો તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે મિત્રો. આજે આપણે જવાનું છે સજ્જન ડુંગર, તો ના જ આવી છે આપણે, તો વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ. તો આપણે ગાડીવાળા તૈયાર થઈ ગયા છે, જો કાયમ વહેલા જ તૈયાર હોય, જો તૈયાર થઈ ગયા છે, જો હા ન્યૂ એડ.
ન્યુ એડ પ્લસ પ્લસ બ્લેક.
તો ફાઇનલી મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. આપણી ફોર્ચ્યુનર થઈ ગઈ છે ચાલુ, જોઈ લ્યો.
હા,
ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ આપણે ડુંગર. જોઈ લો મિત્રો, ડુંગર પહોંચી ગયા ને આમ લોકો એવું છે, જોઈ લો મિત્રો, થોડાક થોડાક પબ્લિક છે, પણ અત્યારે ન હોય કે પુણ્ય હોય ને ત્યારે હોય. જોઈ લો તમે નજારો જોવો તમે ખાલી, ઓ જોઈ લો નજારો જેવડો છે એની વાત ન પૂછો, એવડો નજારો છે મિત્રો.
આમાં હે
જો દસ હજારના માયક છે મિત્રો, આપણે આ ઠેલી તો હારે જ હોય, તો આમાં આપણે આમાં ફોન લગાડી દેવી, આપણે નવું લીધું એ તો ટ્રાય તો મારી પડશે ને. ચાલો જોઈ લો મિત્રો, હું ને પારસભાઈ નીકળી જાય ને આગળ તો મારા પપ્પા સૌથી પહેલા આગળ તો ઈ જ હોય, જો ગમે ના મિત્રો છે ને તમારા સપોર્ટથી આપણે હે ને એક હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા.
ન્યુ એડ ગમે ના
બોલો શું તમે બધા સપોર્ટ આપ્યો, બરાબર? એ તો તમને કહેતા ભૂલાઈ જ ગયું પહેલાં જ તે, તો હવે કહી દઉં છું તમે બધા સપોર્ટ સારો આપ્યો મિત્રો, આવો નવો સપોર્ટ કરતા રહીજો. તો હવે આપણે આ ડુંગર ચડવાનો છે, લાગે છે અત્યારે છે ને હાફાવા માંડ્યો, બોલો પગથિયા આવી ગયા, હાફાવા માંડ્યો. તો હું આ જુનાગઢની સીડી કેમ ચડી શકું પારસ? હે કોઈ દી ન ચડે, સત્ય નથી.
એ કોઈ દી શક્ય જ નથી.
ખાલી ઓલા કણી મી જા ને પાનેરા ઈ માંડ માંડ ચડાણો, બોલો જોઈ લો. આ ઘોડીમાં આપણે ફાવતું નહીં, ડગ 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 થાય. જોઈ લો મિત્રો, ક્યારેક અહીંયા પણ સજ્જન ડુંગર પણ આવો દર્શન કરવા. આપણે એને મિત્રો ઓલા કણ તક જવાનું છે, બહુ બધા કે નાય ફેમસ છે તરસિંગડો, કે ક્યાં કણ છે પારસી?
એ તો મને નથી ખબર.
અરે એક ખબર, અરે બાપ રે બાપ, જોઈ લો મિત્રો. એટલે મિત્રો થકાઈ ગયું બોલો, એમાં આપણે જુનાગઢની વાતો કરી, બોલો જુનાગઢ આપણે ચડી એકવી થોડા થાકી ગયા, બોલો. અહીંથી મિત્રો એનું વાતાવરણ જેવડું જોઈ લો, હું લાગી પારસ થાકી ગયા તો
હા, હું આ દોડીને ચડી જાઉં.
તો હું હવા કરે સડી જા દોડે.
આ તે કીધું વિડીયો બનાવો એટલે.
હા મિત્રો, અત્યારે વાતાવરણ જો વરસાદનું વાતાવરણ છે, ફૂલે ફૂલ. મારા પપ્પા થાકે જ નહીં કોઈ દીધો.
હા, આપણે ન થાક્યું, આપણે તો હાલ જ જઈએ.
તમને બહુ લાગતો છે ને, બહુ સારું છે.
હા,
ખાલી વાતો જ થાય ભાઈ, બહાર નીકળો તો ખબર પડે.
કેટલી વે હો થાય
હા જોઈને મિત્રો, અહીંથી વાડિયું જવા લાગી હજુ તો અડધે પગે છે ત્યારે આટલો નજારો છે, ઉપર ચડું છું ત્યારે કેવો નજારો છે જોઈ લો મિત્રો.
અહીંથી દર્શન તો ન થાય હો.
બોલાતો નહીં બોલો, એટલી ઉધરા થઈ ગઈ.
ઉધર.
નહીં થાકી ગઈ એમ કહું.
એટલે હા થાકી ગઈ, સોરી પારસભાઈ કે થાકી ગઈ. હું થાકું કોઈ દી?
તરસિંગ તરસિંગડો અહીંથી દેખાયો મિત્રો.
દેખાય?
હા, આમ દેખાય
ક્યાં દેખાય? લાગે તને આજ ન દેખાય.
દેખાય દેખાય.
દેખાય મિત્રો?
હા, તારી સીધો સીધ.
ને અહીંયા તમે આવી જાઓ ઘા ગાલો, કોમેન્ટ કરી નાખો કોણ કોણ અહીંયા આવી ગયેલું છે, હા નાનો જવાબ આપો. અને મિત્રો અહીંથી બધો નજારો જ એવડો છે, તમે ઉપર ચડશો ત્યારે કેવો નજારો છે? જાવું નહીં તમે?
હાલો હાલો, કમિંગ ચૂન.
હાલો, આપણી સિવાય કોઈ નથી લાગતું. બોલ હે
કોઈ નહીં, પૂનમના Divu હોય પબ્લિક.
પૂનમ દી
હા હા, એની માથે જઈ, આની માથે જઈ મોજીલાભાઈ નું ગામ દેખાડું તમને.
હજી તો ઘણું સેટું છે.
હાલ તે તે
મુજલ કામ દેખાય છે એવું એ. હા, હજી આપણે કોમેડી રીલ શૂટિંગ કરવાની. બોલો, કોમેડી રીલ શૂટિંગ થઈ જશે, હાફમાં નાફમાં નહીં થાય બોલો.
બોલાતું નહીં, નહીં હાલે, થિયેટર નહીં થાય હવે.
અને જોઈ લો હજી તો કરાર હાલો જ આવે, હજી તો ઉપર ઉપર આવે છે. ફાઇનલી મિત્રો અહીંયા ને આ ગુફા રહીને એટલે જુનાગઢ જાય છે. જોઈએ આપણે શું છે ગુફા, જોઈ લો મિત્રો. અહીંથી દેખાય છે, તમે જોવો ગુફા રહીને, આ ગુફા રહીને મિત્રો એને જુનાગઢ નીકળે છે. બધાને તમારે જોવું હોય ને જોઈ લેજો બરાબર. આ ગુફા રહીને જુનાગઢ જ નીકળે તમે જોવો ખાલી, જોઈ લો મિત્રો.
લઈ લ્યો.
હા મારા તમ કઈ મિત્રો હે ને આમાં ત્રણ ચાર જણા ગયેલા હોતક છે અંદર, પણ ઠેઠ જુનાગઢ પોગાણું નથી મિત્રો. હે આપણને પણ અફા જાય બોલો. ફાઇનલી મિત્રો આપણે પહોંચી જઈએ ઉપર ને મારા પારસભાઈ દર્શન કરવા મળ્યા. તમારે જે કોઈને દર્શન કરવા હોય તો અહીંયા પહોંચી જજો. જોઈ લો મિત્રો, દર્શન કરી લેજો અહીંયા. હવે આપણે ઉપર જવાનું છે, ઉપર ઉપર કેવો નજારો આવે તમે જોજો તો ખરા. ખાલી ઉપર ક્યાં જવાનું હોય?
આગળથી ને
ઠીક છે, આપણને જોઈને કુતરા ભાવવા માંડ્યા બોલો.
હાલો હાલો. તો મિત્રો, આ દયુબેન ને કૂતરાની જરીકે બીક જ નથી લાગતી.
મને બાપા બહુ બીક લાગે, મને માણાની નથી લાગતી, મને કુતરાની લાગે.
હવે મારે હાલે હારવું પડશે ત્યારે હાલી રહી છે.
હા
વાયડી પડતા છે આ તે. એટલે હા મિત્રો, ડુંગર માથે ગા હતો નહીં,
હા, કેવી રીતે ગાય ચડવી છે
એ નાની હોય ને ત્યારે લાય હોય.
એ વાત થાય. અત્યારે આવડી મોટી થાય મિત્રો, કેટલા વર્ષો ત્યાં જૂનું મંદિર છે બરાબર. ગા હોતા અહીંયા હે મિત્રો, પેલાના છે ને, પેલા અહીંયા હરણ હોતા હતું, હરણ અહીંયા હરણ હોતા હતું. હું નાની હતી ને ત્યારે હું આવી ગઈ બરાબર.
સાચું સાચું બોલો લે.
હા, ઉપર જવાનું સાથ.
મને ખબર નથી.
ફાઇનલી મિત્રો આપણે ડુંગર ઉપર ચડી જાય છે ને આપણે માયક લગાડવું પડ્યું, કેમ કે ને પવન જેટલો મિત્રો નજારો જેવડો, તમે નજારો જો ખાલી નજારો જોશો ને તમને એમ થાય કે ઓહો કેવો આનંદ છે. તમને પણ એકવાર આવે આવવાનું મન થઈ જશે. જોઈ લો મિત્રો નજારો જોવો તમે ખાલી. અહીંયા ઘણા આપણે ફેમસ લોકો આવી ગયા. એક તો હું, પછી બધા કેટલા આવી ગયેલા છે. હું કઈ ફેમસ ના કહેવાય કા?
મોજીલાભાઈ.
મુજલાભાઈ, હા મુજલાભાઈ, ઓલો રાજુ મકવાણા, ઘણા આવી ગયા અહીંયા. મિત્રો નજારો જેવડો આમ આપણને એના ઉપરથી તમે જોવો ખાલી કેવો નજારો છે. હવે આપણે હજી આંખે ઉપર જવાનું છે, એમાં ઠેલી ઉડી ગઈ તો ચાલો ઉપર જઈએ.
કેમ લીધી?
મારે નહીં તો
એવું હે? મારે મોંઘાઈ છે તો
મોંઘા તો તો આવડી ઠેલી આવી હોય ક્યારે?
પાંચ હજાર લીધી છે.
પાંચ નહીં પણ વધારે છે હજી થોડાક.
દસ.
દસ નહીં એમ તો સાત હજાર ના.
ઓહો,
એ ક્રિએટર કેવાય, માઇક તો એવા લેવા પડે ને.
તો તમે થિયેટર નથી?
ના ચાલો ઉપર જઈએ, બીજી બધી વાતો રેવા દો. ચાલો ફાઇનલી મિત્રો આપણે કહેતા હતા ને કે ભીમડા ડુંગર ઉપરથી દેખાય, તો ઓયલું જે દેખાય ને ભીમડા જ છે મિત્રો. હે ને તમે લુક જોવો તમે ખાલી કેવું છે.
હાલો હું ઝૂમ કરું, જોઈ લો ઝૂમ થાય.
હા જોઈ લીજો, જે સામે દેખાય ને એ ભીમડા જ છે મિત્રો. અને નજારો પણ એટલે આપણે ડુંગર ચડે ચડે આપણને આ ગરમી થઈ ગઈ એટલી વાત ન પૂછો એટલી.
ડુંગર માથે ગમી હોય દેવી આ પવન જોવા કેવા ઝાડવા હલે એ ફાંકા જ મારે.
અરે ડુંગર માથે નહીં ભાઈ સાહેબ, એટલે ડુંગર ચડીને ગરમી થઈ ગઈ.
હા તે એમ બોલો ને, આ ઝાડવા હલે સાહેબ ખબર ન પડે બધાને, એમ જ થાય ફાંકા જ મારે.
હાલવા દે ને આમ એમ હાલવા દે.
જોયું ને નકરા ફાંગા મારવામાંથી ઊંચા નથી આવતા.
બોલતા આવડતું નથી ને પેલા ફાંગા ફાંગા ન કહેવાય, ફાકા કહેવાય.
જો એ કે ઝાડવા નથી હલતા, જો હલતા હલતા નથી, નકરા રાંગા મારે હે.
હા હાસી ભાઈ
ક્રિએટર બીજી તો હમણાં બની જશે તમે.
તે અમે આમ થાય એમને મજા સબસ્ક્રાઇબર થઈ ગયા
તે મારે કેટલા ત્રણ હજાર છે ખબર છે?
એવું હોય.
ત્યાં હાલ નીકળ્યા હો.
સારું હાલ હવે આપણે ડુંગર ચડી જાય છે ને હવે આપણે જવાનું છે મીઠાળા ખોડિયારમાંના દર્શન કરવા. ના પણ એક આપણે કન્ટેન્ટ છાપી લેવી. અને જોઈ લો મિત્રો અહીંથી નજારો જેવો હોય. હવે આપણે હેઠું ઉતરવાનું, હેઠા ઉતરવામાં તો કઈ તકલીફ નહીં પડે, કેમ કે ઉપર ચડવામાં થોડીક ભીસ આવે બરાબર. આ બધા જો હા હા વસ્તુ લઈને હમણાં ગલડિયો કાંઈ કંટાળ આવી પડ્યા વસ્તુ વિડીયો વાયરલ થઈ. જોઈ લો મિત્રો અત્યારે તડકો નીકળ્યો, બોલો તડકાના વાદળ જો તમે તડકો નીકળ્યો, મસ્ત મજાનો તડકો નીકળ્યો જો બરાબર. કઈ આપણે ભાઈ થોડો આઈફોન છે. અરે હા તો ભૂલાઈ ગયું, આઈફોન સત્તર નવો નીકળ્યો ઈ પાછો. જોઈ લો મિત્રો તડકો નીકળ્યો એટલે નજારો મસ્ત મજાનો. અત્યારે કોઈ હે ને માણસો નથી, બાકી પૂનમ નથી આવો તો તમને એમ લાગે બાકી નાના જોયા જેવું છે. હા તો હવે આપણે જવાનું છે મીઠાળા ખોડિયારમાં દર્શન કરવા, તો વિડીયોમાં બના રહેજો. ચાલો મિત્રો હવે આપણે દર્શન કરી લીધા છે ને હવે પાછું આપણે જવાનું. જોઈ લો મિત્રો નજારો, એક નજારાની જ વાત થાય, બધા વિડીયોમાં નજારો નજારો જ થાય. બોલો કેવી બાકી લાગી, મજા આવી
પણ નજારો તો એવો છે તો તમારે એક વખત આવવું પડે.
ને આવવું પડે. હવે જઈએ આપણે મીઠાળા. ચાલો હવે પગથિયે ઉતારો મને કાયા કા એ એ.